બનાવવાના છે ખાટિયા ઢોકળા. તો ખાટિયા ઢોકળા બનાવવા માટે આપણે છે ને પહેલાં ચોખા અને દાળને પલાળી દઈશું. તો અહીંયા હું ચોખા લઉં છું એક મોટો વાટકો ભરીને. આ મોટો વાટકો એક આપણે ચોખા નાખશું, પછી એક નાની વાટકી ચણાની દાળ અને પછી એટલે આપણે મેથીના દાણા લઈશું. તો આને બરાબર 2-3 પાણીએ ધોઈ અને આપણે પલાળી દઈશું. આપણે આને 6-7 કલાક પલાળવાનું છે, તો હું 6-7 કલાક આને પલાળવા મૂકી દઈશ અને પછી એને પીસી લેવાનું છે. તે પલાળી દીધેલું છે અને એને ઢાંકીને રાખી દઈશું. ઓવરનાઇટ પલાળ્યું હતું, હવે આપણે એને પીસી લેવાનું છે આવી રીતે. આવી રીતના આપણે આવું પીસી લેવાનું છે.
तो ये डाल दिया है इनो, इनो डाल दिया है। और ये क्या है, हल्दर डाल दिया भाई, हल्दर, और ये थोड़ी सी नमक और थोड़ा सा तेल। अब इसको मिक्स कर देंगे। यस, तो ये बना रहे हैं हम इडली। इडली तो बना रहे, ढोकला नहीं बना रहे जी। ऐसे ऐसे बोल रही है मेरी मम्मी। तो देखिए तैयार हो गया ये भी इसमें रखेंगे। इसका ढक्कन खोल दिया पूरा, देख सकते हो, इसमें रख दिया, रख देते हैं और फिर बंद कर लेंगे।
ગીતરે પણ.